એ સંબંધી પ્રશ્ન છે. સાધન દીપિકામાં ગુરુમાં શ્રી હરિભાવના અને ગુરુ ભાવના આવો વચનો આપીને ડરાવતા હોય છે, એની માટે કાઉન્ટર વચન દંભાદિ રહિતમ નરમ સિવાય શું છે તે જણાવશો. મોટો પ્રશ્ન એ છે, ગુરુનો ભય રાખવો, ગુરુમાં હરિભાવના, એ બધા વચનો જે સાધન દીપિકામાં શ્રી ગોપીનાથજી બતાવે છે. પણ સૌથી પહેલી આવશ્યકતા એ છે કે મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે આ માર્ગના ગુરુ એક કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય દંભાદિ રહિતમ નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુરાદરાત. અને સ્પષ્ટ આજ્ઞા કરે છે કે તદભાવે સ્વયં વાપી મૂર્તિમ કૃત્વા હરે ક્વચિત પરિચર્યામ સદા કુર્યા તદ્રૂપમ તતચ સ્થિતમ. જો ગુરુ જે છે એને પહેલા પરીક્ષણ કરવું જોઈએ કે આ ગુરુ કૃષ્ણ સેવામાં પરાયણ, ખાલી વલ્લભ વંશજ હોવું પૂરતું નથી. જો વલ્લભ વંશજ ખાલી હોવું પૂરતું હોય તો આ બધા વચનો મહાપ્રભુજી લખે નહીં કે ભાઈ કૃષ્ણ સેવા પરાયણતા, દંભ વગેરે દુર્ગુણોથી રહિત, કામ, લોભ, દંભ, આ બધા દંભાદિમાં બધું આવી જશે, દંભ, કામ આદિ આ દુર્ગુણોથી રહિત અને ભાગવતના તત્વને જાણનાર ભાગવત તત્વ. ગુરુ શું કામ કરવામાં આવે છે? આપણે ભક્તિ માર્ગની અંદર, પ્રપત્તિ માર્ગની અંદર સાધના કરવી છે, ભગવત સેવા કરવી છે, ભગવત કથા કરવી છે, એના માટે ગુરુ માર્ગદર્શક છે. ગુરુ માટે ભગવત સેવા નથી, ભગવત સેવાર્થ ગુરુ છે. ભગવત સેવા માટે ગુરુ છે અને ગુરુ માટે ક્યાંય ભગવત સેવા બતાવાયેલી નથી. તો ગુરુમાં લક્ષણ હોય તો એને આપણે ગુરુ માનવા જોઈએ. અને આવા લક્ષણથી સંયુક્ત ગુરુ હોય કે જે આપણને મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર ભગવત સેવા કથાનો બોધ કરતા હોય, તો એ ગુરુની અંદર આપણે થોડો ભય, હરિભાવનાનો અર્થ મેં સમજાવી દીધો છે. ગુરુમાં હરિભાવના એટલે ગુરુને હરિ માનો. કોઈ સાચો ગુરુ હશે એ ક્યારેય પોતાને હરિ તરીકે બતાવશે નહીં. એ એમ કહેશે કે આ હરિનું સ્વરૂપ છે, મેરો સર્વસ્વ દેહ હું આ ઠાકુરજી તમને પધરાવું છું, એ મારું સર્વસ્વ છે, એની સેવા કરો, એને હરિ માનો. ગુરુ તો એ જ ઉપદેશ કરે છે. પોતાને જો હરિ બતાવતા હોય તો પાછા એ પાછા કોઈ દંભી ગુરુ છે, એમ પાખંડી ગુરુ છે. એમ તો ગુરુમાં હરિભાવનાનો અર્થ શું છે? ગુરુના વચનોમાં ભગવાનના વચન જેવી વિશ્વાસ રાખવો કે ગુરુ જે ઉપદેશ કરે છે, ગૃહે સ્થિત્વા સ્વધર્મતઃ, ઘરમાં રહી ભગવત સેવા કરો, તત્સિદ્ધે તનુવિત્તજા, સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દઢા ભવેત. આ બધા જે ઉપદેશ જે ગુરુના જે છે એમાં ભગવાનના વચનો છે, એટલો વિશ્વાસ રાખવો એ ગુરુમાં હરિભાવના કહેવાય. ગુરુમાં હરિભાવનાનો અર્થ એ છે કે એમાં એવો વચન, એવો વિશ્વાસ રાખવો, પણ એ વચન પાછા ગુરુના વચન પાછા મૂળ ગુરુના વચનથી સુસંગત હોય તો. ગુરુ ગમે તે બોલી દે એ પ્રમાણ માની લેવું એ બહુ અંધશ્રદ્ધાનો વિષય છે. મહાપ્રભુજી જે આજ્ઞા કરતા હોય એ પ્રમાણે જો ગુરુ કહેતા હોય તો શિરોમાન્ય છે. એમાં હરિભાવના રાખવી છે કે હરિનું વચન છે. આ તો હરિભાવનાનો અર્થ એટલે એને હરિ માનવા નહીં હો, તો પછી આસાદી લીલા થઈ જાય છે પાછી. એટલે કામાખ્ય દોષ વિવરણ કરવું પડે છે, દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ કરવું પડે કે દુસંગ જેનો સંગ કરવાથી દુસંગ લાગે એ ગુરુ કેમ હોઈ શકે? એ દુસંગમાંથી બહાર કાઢનારા હોવા જોઈએ ગુરુ, કે ગુરુ દુસંગમાં ઉલટા નાખનારા હોય. એટલે તો રામ રહીમો, આસારામો, આસુ મહારાજ, દાતી મહારાજ, આ લિસ્ટ બહુ લાંબુ પ્રકટ થયું છે. હજી સુધી આપણા લોકોના નામ બહાર નથી આવ્યા એ કોઈ. બાકી આસુ મહારાજ આવી ગયા છે, દાતી મહારાજ આવી ગયા છે, રામ રહીમ આવી ગયા છે, આસારામ આવી ગયા છે, કેટલા મુનિ મહારાજો આવી ગયા છે, આચાર્ય શાંતિસાગરજી મહારાજ આવી ગયા છે, દિગંબર જૈન મુનિ. આજે આપણે વાંચીએ છીએ છાપામાં. અને બહુ હરખાવા જેવું નથી, આપણે જ્વાળામુખી ઉપર જ બેઠા છીએ કે આપણે દાતી મહારાજ આવ્યા તો બીજા કોઈ મહારાજ આવી શકશે. અને કાલે બહુ પ્રવચનનો મને તો આનંદ થયો કે જે મહારાજોએ સાંભળવું જોઈએ એને એ સાંભળે છે, જેને જ્યાં અસર થવી જોઈએ એ બરાબર સાંભળે છે. ભલે બિચારા સંતોષ લે છે કે શ્લોક અશુદ્ધ બોલે છે, ભલે અશુદ્ધ સાંભળો છો ને, સાંભળો, સાંભળ્યા કરો કે શ્લોકો અશુદ્ધ બોલે છે, પેલા શુદ્ધિ કરાવો, મહારાજના શ્લોકને શુદ્ધ કરાવો. તો એ ભલે તો સમજાય કે એમાં કોઈ વાંધો નથી, અશુદ્ધ લાગતા તો અશુદ્ધ, જે પોતે આખા અશુદ્ધ હોય એને બધું અશુદ્ધ જ દેખાય તો શું કરવું? સંપૂર્ણ અશુદ્ધ, ઉપરથી નીચે સુધી અશુદ્ધ જ છે. પણ કોમેન્ટ જોઈએ આપણે, આ યુટ્યુબ લાઈવ ચાલે છે એટલે એમાં કોમેન્ટમાં ખબર પડે કે જે મહારાજ બરાબર સાંભળી રહ્યા છે, સાંભળે તો છે. અશુદ્ધ બોલતા હોય તો ન સાંભળવું જોઈએ, અશુદ્ધિ સાંભળી રહ્યા છે તો બહુ સારી વાત છે. એટલે ગુરુ અભી સંતોષ તો લેવો કાંઈક, તો શું સંતોષ તો કાંઈક લેવો જોઈએ, કાંઈક બોલીને. એટલે સાધન દીપિકામાં જે ગુરુ માટે વાત કરી છે, એ ગુરુ એ ગુરુની લાયકાત વાળા હોય તો આ બધી વાત બરાબર છે, પણ ગુરુમાં જો આ લાયકાત જ ન હોય તો મહાપ્રભુજી કહે છે અયોગ્યને તો ગુરુ બનાવી શકાતા નથી. તદભાવે સ્વયં વાપી મૂર્તિમ કૃત્વા હરે ક્વચિત પરિચર્યામ સદા કુર્યા તદ્રૂપમ તતચ સ્થિતમ. તો ખાલી આપણે કેની માટે ગુરુ કરવાના છે? સેવા માટે કરવાના છે. તો સ્વયં ઠાકોરજીને પધરાવીને સેવા કરો. આ મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સ્વયં ઠાકોરજીને પધરાવીને સેવા કરો. બસ કૃષ્ણ માટે ગુરુ કરવાના છે તો કૃષ્ણ સર્વવ્યાપક છે, તો એના રૂપમાં પણ બિરાજે જ છે. આપણે કૃષ્ણ સેવાથી વંચિત ન રહેવું જોઈએ, ગુરુ મળે કે ન મળે. તો આ અર્થ છે. કોઈ ડરાવવાના, કોઈ ડરાવતું હોય તો એ સાચો ગુરુ નથી. દંભાદિ રહિતમ નરમ નથી. તો ડરાવતો હોય કે અમારો અપરાધ કરશો તો આમ થઈ જશે ને તેમ થઈ જશે, તો ઓલું કહે છે ને કે સતી સાપ દે નહીં કોને ઓલે આવા કુલટાઓના લાગતા નથી, એવું કઈક કહેવત છે. એને આવું એવું જ છે કે સતી સાપ દે નહીં, આવા બધા સત વગરના જે લોકો જે છે એ સાપ દે તો કઈ લાગે નહીં, કે ચિંતા ના કરવી. કારણ કે આપણે મૂળ ગુરુ તો શ્રી આચાર્ય ચરણ છે. મૂળ ગુરુ તો આપણા શ્રી આચાર્ય ચરણ છે, અને બાકીના બધા ગુરુ તો જે છે એ મૂળ ગુરુના વચનોના અનુસાર જ્યાં સુધી બોધ કરે ત્યાં સુધી ગુરુ પદ છે. મૂળ વચનોથી વિરુદ્ધ વાત કરનાર આ માર્ગમાં ગુરુ ગણાતા જ નથી, ગુરુપદની લાયકાત ધરાવતા જ નથી. બીજી વાત, શ્રી ગોકુલનાથજી શ્રી ગુસાઈજીના ગુરુ વિશેના આશયને પ્રકટ કરતા અમારા જુનાગઢમાં એક વયોવૃદ્ધ સાત્વિક ગોસ્વામી આચાર્ય અમારા વડીલ છે, એને તો એમ જાહેરાત કરી કે આ ગોસ્વામી બાલક જ નથી, મારા વિશે એમ કીધું. આ ઓલા કે શ્લોક અશુદ્ધ બોલે છે, એનાથી મોટા વયોવૃદ્ધ મહારાજ કે છે ગોસ્વામી બાલક જ નથી, આને તમારે બાલક માનવું જ નહીં. તો એ આજ્ઞા ગુઆજ્ઞા. મેં કીધું બાલક બરાબર ન માને તો કાંઈ એમાં કાંઈ ફેર પડતો નથી, કે મારે પ્રમાણપત્રની જરૂર નથી, કે વલ્લભ વંશજ આચાર્યની કઈ પ્રમાણપત્રની કોઈ આવશ્યકતા નથી, પણ તમારા જેવા નથી, એટલે એ ટાઈપના બાલક નથી, એટલી વાત સાચી. એની સાથે બેસી શકીએ એવા નથી. મારું પોતાનું અપમાન માનું એની સાથે હું બેસું તો, કે એવા લોકો સાથે બેસું જે પૈસા લાવો પૈસા લાવો પૈસા કરવા માટે એક જ ગુરુપદનો ઉપયોગ કરી રહ્યા છે, લાવો પૈસા લાવો પૈસા, એ પ્રકારના ગોસ્વામી બાલક નથી. તેમાં મારું ગૌરવ છે. એના વચન શિરોમાન્ય છે કે બાલક નથી, પણ એવા નથી એમ. એ જે પોતે એ કેટેગરીમાં છે એવા કેટેગરીમાં નથી. આ કઈ વડાપો કાઢવો ગમે એમ કરીને આજ બતાવે છે કે દંભાદિ રહિતમ નરમ.
આ દંભાદિ રહિત આવા લોકો ગુરુપદની લાયકાત જ ધરાવતા નથી. પહેલી વાત કેન્સલ થયેલા છે બધા ભ્રષ્ટ ગુરુઓ. એટલે આની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે એમાં કોઈ આવશ્યકતા નથી કે બાવા કે મહારાજશ્રી કે કાંઈ પણ જે આપણા શબ્દ ગોસ્વામી બાળક પણ એવા કોઈ શબ્દ આ લોકોને લગાડવા નહીં. તમારા ભાઈ કેવું પુરુષોત્તમ ભાઈ, બીજું શું લે, એ આજ્ઞા શું માનવી, એમાં કઈ ફેર પડતો નથી, કાંઈ ફેર ના પડે. આમ આવી આજ્ઞા, આ ગુરુ આજ્ઞા છે, શું કરવું? કે ગુરુદેવ આજ્ઞા કરી કે આમ તમારે કરવાનું. એટલે થોડીક પછી વૃદ્ધાવસ્થામાં થોડીક છે કે બુદ્ધિનો હાસ થતો હોય છે, વૃદ્ધાવસ્થાનું કારણ બીજું કોઈ. એટલે 60માં પણ બહુ આગળ વધી ગયા છે ને, 60 જ થઈ જાય છે આમ તો, બુદ્ધિ નાઠી હોય હોય છે. એટલે દંભાદિ રહિતમ નરમ મહાપ્રભુજી કે છે આ ને. બીજું હજી આ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, ગુરુ કોણ છે? તે કૃષ્ણ જ્ઞાનદો ગુરુ. સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી ગુસાઈજી કહે છે કૃષ્ણનું જ્ઞાન આપનારા એ ગુરુ, એ શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુ. આ નામ મહાપ્રભુજીનું છે, કૃષ્ણ જ્ઞાનદો ગુરુ. અને હું જે કઈ બોલતો એમાં જે હરિરાય મહાપ્રભુજીના વચન, પછી આ મહાપ્રભુજીના વચન, બસ એ જ પ્રમાણ છે. મારી કોઈ વાણી વિલાસ કોઈ પ્રમાણ જ નથી, એની બહુ ચિંતા કરવી જ નહીં. એટલે એ મારો દોષ સંયુક્ત મારી વાણી જે છે એ ગમે એવી હોય, પણ આમાં જે આવે છે વચનો અને એને જે અનુવાદ કરીને આપણે કરી રહ્યા છીએ એ તો પ્રમાણ જ છે, એને કોઈ ના ન પાડી શકે, કોઈ મહારાષ્ટ્ર ના પાડી શકે નહીં. અશુદ્ધ હોય તો અશુદ્ધ, પણ અર્થ અશુદ્ધ નથી, અર્થ શુદ્ધ છે, એમાં તો કોઈ ચિંતાની વાત નથી. બાકી બધી વાત ના માનવી, ન માનવું કે ના મને ચરણસ્પર્શ દેવાનો શોખ નથી, નથી બ્રહ્મ સંબંધ દેવાનો શોખ, તો મહારાષ્ટ્રના એક એક કાર્યમાં મને રસ નથી, ચરણસ્પર્શ આપવાનો શોખ નથી, બ્રહ્મ સંબંધ આપતો નથી, નામ દીક્ષા આપવાનો શોખ નથી. આવે તો આપીએ, બાકી એ શોખ નથી કે આવો આવો ચેલા બનાવવાનો કોઈ શોખ નથી. તો મારા શ્રીપદનું એક એક કામ કરવાનો શોખ નથી. પધરામણીથી કંટાળો આવે છે, પધરામણી ન થાય તો બહુ સારું. તો મહારાષ્ટ્રના જે બધા કાર્ય ચીલા ચાલો બધા મહારાષ્ટ્ર જે કાર્ય કરે છે, બ્રહ્મ સંબંધ આપવું, નામ દીક્ષા આપવી, પધરામણીઓ કરવી, ચરણસ્પર્શ આપવા, આ એક એક કાર્યમાં રસ નથી. તો એટલે મહારાષ્ટ્ર ન થાય તો કઈ વાંધો નહીં, મહારાજ ના કહેવાય તો વાંધો નહીં, કોઈ વિદ્વાન ન કહે તો કઈ વાંધો નહીં, પણ મહાપ્રભુજીના વચન તમે સાંભળો છો ને બહુ સારી વાત છે. પછી ભલે બડાપો કાઢો, આ સાંભળો છો ને તો આ તો, અને કદાચ તમારી અંદર કોઈ પુષ્ટિપણું હશે અંદર, થોડી જાગૃતિ થઈ જશે તો કામ થઈ જશે.
શ્રી સ્વામી પરીક્ષા કરવા માટે આવ્યા હતા. મહાપ્રભુજીના વચનનો પ્રતાપ છે. કદાચ કંઈક પુષ્ટિપણું તમારું આસુરાવેશથી ધકાયેલું કોઈ બીજ ભાવ પુષ્ટિનો જો અંદર હોય કદાચ, તો કદાચ જાગૃત થઈ જાય. સાંભળતા રહ્યો, ગાળો આપતા રહ્યો, સાંભળતા રહ્યો, તોય કઈ વાંધો, ગાળો આપતા જાઓ, ગાળો મને આપવી, ઉદ્ધાર થાય તો તમારો થાય, તો મહાપ્રભુજી વાણીથી ઉદ્ધાર થઈ શકે છે. એટલે આ વાત છે કે ગુરુમાં આ બધા જે દુર્ગુણો જે છે એને આપણે ગુરુ માનવાની કઈ આવશ્યકતા નથી. શ્રી ગુસાઈજી કહે છે કૃષ્ણ જ્ઞાન દો ગુરુ, કૃષ્ણનું જ્ઞાન આપનારા ગુરુ એ શ્રી મહાપ્રભુજી છે. એ તો મહાપ્રભુજી જ ગુરુ છે સર્વના. અને હું તો સ્પષ્ટ એવું માનું છું કે મહાપ્રભુજી ગુરુ જ છે, શ્રી મહાપ્રભુજીને જ ગુરુ માનું છું. અને એ મહાપ્રભુજી આપણા ગુરુ છે. એ જ વસ્તુ શ્રી ગુસાઈજી આજ્ઞા કરી રહ્યા છે. હવે ગુસાઈજી શું કહી રહ્યા છે એ બરાબર સમજાવે છે શ્રી ગોકુલનાથજી. તાત તણો પ્રતિબિંબ રે રસના. ગોકુલનાથજી કહે છે કે ગુરુ કોણ હોઈ શકે માર્ગમાં? શ્રી ગોકુલનાથજી કહે છે, હવે આ વચન ખરાબ લાગતા હોય તો અત્યારે સાંભળતા હોય તો સારી વાત છે, હજી વાત સંભળાવી દઉં, જોઈને બેઠા હશે બધા તો કહું છું કે આ તો ગોકુલનાથજી કહે છે ને. શ્રી ગુસાઈજી આમ આજ્ઞા કરે, કૃષ્ણ જ્ઞાન આપનારા, કૃષ્ણનું જ્ઞાન આપતા હોય તો ગુરુ છે, એ મહાપ્રભુજી છે. આ નામ શ્રી મહાપ્રભુજીના છે. એ સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. એના પછી તાતનો પ્રતિબિંબ રસના, જે તાતનો પ્રતિબિંબ કહેવાય શ્રી ગોકુલનાથજી. ગોકુલનાથજી આજ્ઞા કરે છે કૃષ્ણ જ્ઞાનદો ગુરુની ટીકામાં કે ગુરુ કોણ હોઈ શકે આ માર્ગમાં? કે જે આ માર્ગના પ્રવર્તક હોય, જેને આ પુષ્ટિ માર્ગ પ્રકટ કર્યો હોય અને આ માર્ગનું ફલ આપવા માટે સક્ષમ હોય, એ આ માર્ગના ગુરુ હોય. માર્ગનું ફલ આપવા માટે માનસી પરામતા અલૌકિક સામર્થ્ય જે આપી શકતા હોય એ ગુરુ એ શ્રી મહાપ્રભુજી જ છે, એમ શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરે છે. એ તો શ્રી મહાપ્રભુજી છે. તો હવે બીજા ગુરુઓની ચિંતા કરવાની જરૂર શું છે? આમાં તો ગોકુલનાથજી એમ આજ્ઞા કરે છે કે શ્રી મહાપ્રભુજી માર્ગનું ફલ આપવાનું મહાપ્રભુજી સિવાય કોઈનું નથી. તો એટલે ગુસાઈજી કહે છે આ ગુરુ નામ જે છે શ્રી મહાપ્રભુજીનું નામ બતાવે છે શ્રી ગુસાઈજી, એને બહુ વિસ્તારથી સમજાવે છે શ્રી ગોકુલનાથજી કે જે માર્ગનું ફલ આપવા માટે પણ સક્ષમ હોય એ જ આ માર્ગના ગુરુ હોય છે, એ શ્રી આચાર્ય, બીજા કોઈ નહીં. તો અને એ વચનો અનુસાર જો પોતાને એ વચનોનો અનુસાર પોતે કૃષ્ણ સેવા પરાયણ હોય, દંભ વગેરે દુર્ગુણોથી રહિત હોય અને ભાગવત તત્વના જાણકાર હોય તો એને પણ ગુરુ માનવામાં વાંધો નથી. પણ મહાપ્રભુજીના વચનોથી વિરુદ્ધ પ્રકારની સેવા, મહાપ્રભુજીના વચનોથી વિરુદ્ધ પ્રકારનું આચરણ દંભાદિ દુર્ગુણોથી સહિત અને ભાગવત તત્વ સાથે કંઈ લેવા દેવા નહીં, એ ગુરુ કહેવાતા જ નથી, તો એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજું, દંભાદિ રહિત સિવાય બીજા કોઈ વચનો છે કે જે આવા ગુરુ જે છે એ સ્પષ્ટ છે. પુરુષોત્તમજીનું વચન છે. પુરુષોત્તમજી એમ આજ્ઞા કરે છે કે આ ત્રણ લાયકાત હોય એ ગુરુ. અન્યથા પુરુષોત્તમજી એમ કહે છે કે લોકાનુગત પશુ રૂપત્વાદ અંધાનુગાંધવત ઉભાવપી પતેતામ. આ તો અશુદ્ધ નથી ને, બરાબર શુદ્ધ પ્રયોગ, શુદ્ધ સંસ્કૃત. એ જોઈને બેઠા છે કે સંસ્કૃત શુદ્ધ અશુદ્ધ, તો એ કહું છું આ પુરુષોત્તમજીનું વચન છે. અંધાનુગાંધવત લોકાનુગત પશુ રૂપત્વાત. મહારાજ બરાબર સમજી જતા હશે શું કહે છે પુરુષોત્તમજી, બહુ ખરાબ વચન કહે છે, આ કોને ડાયરેક્ટ લાગુ પડે છે. પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે આવા જો લક્ષણો ન હોય તો લોકમાં વિચરતા પશુ જ છે. આને ગુરુ ના કહેવાય, પશુ કહે છે. લોકાનુગત પશુ રૂપત્વાત, જે આવા ગુણો ન હોય અને ગુરુ પદે બેઠા હોય એ બધા તો પશુ, લોકાનુગત પશુ છે. સામાન્ય લૌકિક માણસો છે એવા જ આ લોકાનુગત પશુ છે. અને એનું અનુસરણ કરવાથી બે પડી જશે, ગુરુ ને શિષ્ય બે પડશે, ઉભાવ આપી પતેતા. આ પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે અયોગ્ય ગુરુની પાછળ પડશો તો એ પોતે તો પશુ રૂપ છે. આ તો કે વલ્લભ કે વંશ મેં સબ હી વલ્લભ રૂપ. પુરુષોત્તમજી કહે છે નહીં, અંધાનુગાંધવત. તમે એનું જો અનુકરણ કરશો કે એક આંધળો બીજા આંધળાની પાછળ પડે, પણ જો વલ્લભ વંશ જ હોય અને એમાં કૃષ્ણ સેવા પરમ વિક્ષિતમ ભાજ રહિતમ નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ એ જો લક્ષણ હોય તો ગુરુ, અન્યથા લોકાનુગત પશુ રૂપત્વાદ હે અંધાનુગાંધવત ઉભાવપી પતેતામ. તો એનું અનુસરણ કરવાથી તો અંધાનુગાંધવત, એક આંધળો બીજા આંધળાની પાછળ પડે તો બે પડી જશે, બે પડી જશે. એટલે આ પુરુષોત્તમજીનું આટલું સ્પષ્ટ વચન. હજી આગળ વાત કરીએ તો આ વચનો પૂછ્યા છે મને કે ભાઈ આવા ગુરુ વિશે જો બીજા વચનો શું હોય છે, ગુરુ ડરાવતા હોય તો આ પુરુષોત્તમજીનું વચન, શ્રી ગોકુલનાથજીનું વચન, શ્રી ગુસાઈજીનું વચન. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, તસ્માત શ્રી વલ્લભાખ્ય તદુદિત વચનાદ અન્યથા રૂપયંતી ભ્રાંતા યેતે નિસર્ગ તિદશ રિપુતયા કેવલાંધન તમોગાહ. જે લોકો મહાપ્રભુજીના વચનોથી વિરુદ્ધ આચરણ કરનારા હોય, અન્યથા પ્રતિપાદન કરનારા હોય, તે બધા જ અંધતમ નરકમાં ભ્રાંત અને સહજ આસુરી જીવો છે અને ભ્રાંત બુદ્ધિવાળા અને અંધતમ નરકમાં જનારા છે.
એટલે આ બધાને લાગુ પડશે, ગુરુ હોય ગમે તે હોય, પણ મહાપ્રભુજીના વચનથી અન્યથા નિરૂપણ કરનારા બધા આવી જશે આમાં. એ નરકના વાસી છે. આ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. પુરુષોત્તમજીનું વચન જોયું.